ઘરે આવી જાય ખુશી માટે આપણે કોક લાવી છે, આપણે ખુશી ના લઈ જાય. ખુશી લે, આજે શું લાવીએ? બીક લાગે? જોઈ લો મિત્રો, ખુશી માટે બખણ લાવ્યું છે અને ખુશી પણ બીએ છે. લે, ફૂલ છે બાલ, ફૂલ છે, બપાયાના ફૂલ છે.
રમવાનું લાવી દે કુકરો.
જોઈ લે, જોઈ લો મિત્રો, શીખે ચમ આવા આયા છે?
કે બાપા એને ભૂલાય એમ
જે ના દાવે તો ચેવડે ચેવડે ફૂલ આયા, પણ બપાયા છે હવાતા જ નહીં.
બાપા એના આવે
એવડે એવડે ફૂલ વળી જાય ખાલી,
આવતા હશે ના આવે તો આટલું ફૂલ શું થશે?
નહીં આવતા. અને તું શું લઈને બેઠે? લોણ ફૂલ
લોહન ફૂલ.
હે? શું કરે એ ખુશી? શું કરે હે? શીશી ભરી? આપણે હવે જઈ રહ્યા છે ખેતરમાં, થોડો કપડો વેણવા જવાનું છે આપણે મિત્રો. જોઈ લો, પેલો બચી કેવું બેઠું છે, બેઠું બેઠું વગાડે છે. જોઈ લો મિત્રો, આપણે હવે નીકળી જશે મિત્રો. વેણવા આવ્યા હતા ને કકુડા વેણતા વેણતા પેલા જઈ આવ્યા આપણે હાડી લેવા. હાડીને છેડા ઉઠાવવા આવેલા હતા ને, એટલે આપણે આજ જવાનું છે મિત્રો. જોઈ લો, આપણે હવે જઈ રહ્યા છે કકુડો વેણવા. હવે વેણવાના છે મિત્રો. આપણે હવે કકુડીએ પહોંચી જશે ને આપણે હવે કકુડો વેણવાનું ચાલુ કરવાનું છે. જોઈ લો મિત્રો, આ એક હાર્યું આપણે હવે વેણવાનું ચાલુ કરી. તો આપણે કકુડો વેણી લીધા છે અને આપણાને આટલા કકુડો જડ્યો છે અને આપણે હવે જઈ રહ્યો છે ઘરે મિત્રો. જોઈ લો, આટલા કકુડા આપણને જડ્યા છે. જોઈ લો, અહીંથી આપણે વેણી લીધો છે અને આપણે હવે જઈ રહ્યા છે ઘરે મિત્રો. જોઈ લો, આપણે બારી આવી જાય ને કાકો શું શું કરે છે આપણે જોઈ લો મિત્રો. કા શું કરો?
સાહેબ સરખી થઈને ધોરણ નાખું.
જોઈ લો મિત્રો, કાકો સારી કાપીને ઢોરો નાખે છે. જોઈ લો મિત્રો, ઢોરો પણ ખાય છે, કેવા ડોકા જાડા છે. જોઈ લો મિત્રો, ખુશી ની વટી છે, શું કરે છે? શું કરો ખુશી? પાડીને રમાડો. જો વળી ખુશી ને ભાઈ ને વળી પાડીને રમાડો છો. ક્યાં ની હે ખુશી? ક્યાં ની છે ખુશી? ચેવા રાધી છે જોઈ લો મિત્રો.
મોટો મોટા
મારવા આવે. આપણા માટે કોક બનાવ્યું છે ને, જોઈ લો મિત્રો, પૌવા બનાવ્યા છે ને આપણે બધે બઈ બધે ખાવા બેસી ગયા ને ભાઈ.
હા, બે ગયો.
જોઈ લો મિત્રો,
હેડો ખાઈ.
હવે આપણી પણ કાકા નાલવા જઈ રહ્યો છે મિત્રો. લો કા પૌવા વઘાર્યા છે. જોઈ લો મિત્રો, કાકો પણ આલી દીધો છે. આપણી પણ હવે ખાવા જઈ રહ્યા છે. હમ બઈની પણ ખાવા બેસી ગયા ને ભાઈ.
અમે ખાવા બે જવા તમે.
જોઈ લો મિત્રો, બઈની પણ ખાવા મળે છે, પણ આપણે પણ હવે ખાવા મળે છે મિત્રો. જોઈ લો, તમારે પણ ખાવી હોય તો કોમેન્ટ કરજો મિત્રો. જોઈ લો, મુકેશભાઈ પણ ખાવા આવી જાય ને મુકેશભાઈ?
એ ભૂખ લાગી તરત પણ.
એવું છે? ખાઈ લો બધા, ખાઈ દાદો થાય ને થાય એમ ખાઈ લે ને, એટલા બધા નહીં ખાવા. જોઈ લો મિત્રો, મુકેશભાઈ પણ ખાવા મળ્યા છે, ભાઈ પણ ખાય રહી ને આપણે પણ ખાવાનું ચાલુ. ખુશી પણ ખાવા નહીં આવતા મિત્રો, પેલા રમેરો પણ નહીં આવે એમ.